દિનની ઉજવણીના આજે ઉપલેટા નગરપાલિકા દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ઉપલેટા નગરપાલિકા તેમજ શહેરની વિવિધ શાળાઓ દ્વારા આવનારા ઓગણી સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આપણા દેશમાં પહેલગાવ હુમલા બાદ દેશના વીર જવાનોએ જે બહાદુરી બતાવી દેશના દુશ્મનોને ઘરમાં ઘૂસી વળતો જવાબ આપ્યો તેવા વીર સપૂતોને વીરતા અને બહાદુરીની પ્રશંસાના ભાગરૂપે તેમજ દેશના વીર જવાનોની શહીદીને શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજે ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોકથી લગાવી વિવિધ રાજમાર્ગો પરથી પસાર થઈ ગાંધી ચોક સુધીની વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું

દેશભક્તિ નો માહોલ ઉભો થયો છે અને આપણા યશસ્વી અને દીર્ઘ દ્રષ્ટા વડાપ્રધાન આગરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પાકિસ્તાનમાં જે હુમલાખોરો ત્રાસવાદીઓ હતા તેને ઘરમાં ઘુસી ને એક એક ને મારવામાં આવ્યા છે ત્યારે તેના વિજયના ના ભાગરૂપે ભારતમાં આજે ત્રિરંગા યાત્રાનું આયોજન કર્યું છે તો આજે ઉપલેટા નગરપાલિકા ગુજરાત સરકાર અને ઉપલેટાની સ્કૂલો વિવિધ સ્કૂલો ઉપલેટા પ્રબુદ્ધ નાગરિકો જોડાઈ અને ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવતું આ ત્રિરંગા યાત્રામાં ઉપલેટા નગરપાલિકાના આપણા ધારાસભ્ય લોક લાડીલા શ્રી મહેન્દ્રભાઈ પાટલિયા સાહેબ પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા અમારા જિલ્લાના મહામંત્રી ભરભાઈ બાકડિયા નગરપાલિકાના તમામ પદાધિકારી ઉપપ્રમુખ શ્રી કારોબારી ચેરમેન શ્રી તમામ અધિકારી નગરપાલિકાના સદસ્ય શ્રીઓ જોડાય અને યાત્રા ખૂબ જ સફળ બનાવી હતી અને ઠેર ઠેર આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકો આજે આપણા નો માં સ્વતંત્રતા દિવસ ઉજવણી અંતર્ગત આજે આપણે ત્રિરંગા યાત્રાનું આયોજન કરેલું આયોજન બસ સ્ટેન્ડ ચોક થી બાવલા ચોક ભગવતસિંહ ચોક ત્યાંથી ગાંધી ચોક સુધી કરેલું આ આયોજન અ આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડેલિયા સાહેબ શ્રી નગરપાલિકાના પ્રમુખ ગજેરા શ્રી અને મામલતદાર સાહેબ શ્રી ટીફ ઓફિસર તથા ઉપલેટાના દરેક સંગઠનનો ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયેલા હતા આ આયોજન નગરપાલિકા અને બધી સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું બધી સ્કૂલના બાળકો જોડાયેલા હતા ઉપલેટાના વિવિધ સંગઠનો બે અમને સાથ આજે આપેલો છે અને આ આપણા દેશ આઝાદી માટે જે કોઈ લોકો કુરબાની આપી છે તેને આપણે કરીએ અને તેને જે લોકોએ બલિદાન આપેલું છે એ બલિદાન આપણે આજે ઓપરેશન સિંદુર ના રંગમાં ભરે છે તો ચાલો આપણે બધા આવતા સ્વતંત્ર દિવસ ને અને આનંદ ઉજવીએ